એ હું રે રબારી રે મારવાડ દેશના, એ ઘેટાને બકરા અમે સારતા રે રે તુનારણમાં. હે મેરે તુનારણમાં ચારતા રે અમે મારવાડ દેશના.
હુરે રબારી રે વાલા પોકરણ શેરનો.
ઠાકર ભરોસે જીવન જીવતા રે અમે રબારી રે. માલ ઢોરી ચારતા રે અમે રબારી રે. અમારો ભાઈ રૂપલો દેખાતો નથી, લાવો લાવ રૂપલા બોલાવો. આજે રતન બોલાવે રૂપલા આવજે રે. એ આવજે રે તો નારણ મેલ આવજે ટીકરીયો મોજાર રતન બોલાવે રૂપલા આવજે રે.
યાદ રતન ભાઈ બોલાવે રૂપાલો આવ્યો રે. આવ્યો રે દીનારણ મેલ, રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ રામ રામ ભાઈ ને રામ રામ.
એ બોલો એ રામ રામ. એટલે આ કઈ બાજુ હતો?
એલા ભાઈ માલ ઢોર માં ગયો હતો
માલ ઢોર માં ગયો.
તો
માઠા જેવું નથી હો.
માઠા જેવું જ છે.
આ કેનાલ આવતા હારું છો
હવે તો સારું કેનાલું બની ગઈ ને.
એટલે ભાઈ શાળી નકર તો ઢોરા ભૂખે મરી જાય.
ઓલું તરાવ કાકા હાવ હુકાઈ ગયું.
ઓલું જૂના પાતર આખું ભર્યું કાકા,
ઓલી પણ હાવ હુકું પડ્યું.
એ હુકું છે. ક્યાં તારું ઉઠ્યો રખડે?
મારું કે તારું?
એ તારું જ કેવાય ને, તારા ભેગું જ રખડે.
ભાઈ રખડે તો મારા ભેગું જ.
ઓ પછી બોલે હવે ક્યાં ગયું હે?
તું બોલાવ ને,
મારું તો માને નહીં ને,
મારું મન છે.
તારું જ માને, કાકાનું બહુ માને.
હારું હાલ બોલાવ. યાદ કાકા રે બોલાવે ગીગલાયા વજે રે, આવજે રે તે નારાયણ મેલ આવજે ને કર્યો મજાર. કાકા રે બોલાવે ગીગલાયા વજે રે.
યાદ કાકા રે બોલાવે ગીગલો આવ્યો રે, એ આવ્યો રે નારણ મે, કાકા રે બોલાવે ગીગલો આવ્યો રે. બોલો બોલો કાકા, અત્યારે હું બોલાયો?
તું અત્યાર લગી હતો ક્યાં?
માઈકલો તો ક્યાં
એટલે મૈકો તો વાડીએ
તે વાડીએ જ હોય કે દાડીએ ન હોય,
વાડીએ તું આવ્યો હતો.
નો જડું.
કાનો જર આખી વાડીને ચાર આટા ફેર્યો.
મયરા મયરા તા કુંડિયાડે જોયું તું?
માયરા જોઈને કુંડી આડે નતું જોયું.
ઈ નો જ જોયું હોય, મને ખબર હે.
અહીંયા શું કરતો હતો કુંડી આડે?
ગારાનો હાંડિયો બનાવતો હતો,
અત્યારે તું હાંડિયા બનાવવા જેવડો
હાંડિયા પૂંછડી જ રહી ગઈ.
પૂરી નો કરી લેવાય.
તમે કાકા બોલો બોલો કરો પછી પૂરી થાય કોઈ દી?
તારું કામ હતું એટલે તને બોલાયો.
શું કામ હતું બોલાવો ને?
હું તારા બાપા જાય બાર ગામ, તું બાલ ઢોર માં જા.
ઈ તો નો પતે હો ભાઈ.
એટલે ભાઈ આ બાલ ઢોર માં જવાની ના પાડે.
એ તો જાહે મનાવતો જાય ને.
માલ ઢોરમાં જા, અમારે કામ હે.
કામ તો મારે કેટલું છે, વાંધો હે ઈ જ વાંધો હે ને ભાઈ.
તને વાંધો હું પડે?
હાલ ભાઈ આવી જાઓ, અહીંયા આવો, અહીંયા આવો.
હું વાંધો હે કે
તમે આમ ફરી જાઓ ભાઈ, ફરી જાઓ. જો મારું વહુ નાણા તેડી આવો એટલે આપણે એની આમ જાય સીધે સીધા આમ જો અવાડા બાજુ ગાયું લઈને.
ઓનું વરા ખમી જાય ને બટા, આજ માઠું હાલે.
તો તમે તમે ખમી જાઓ, હું જાઉં
અરે પણ જાસ કે આમ પાછો તો આવ.
એમ તો ભલે, નકર જાઉં જાઉં ને
અરે જાવું નથી, તું આમ આવ, આમ પટમાં આવતો રે.
આમ પટમાં આવતો રહું. હા બોલો.
હે મોટા, આ બેન વહુ નાણા તેરવા જવાનું કીએ,
હા નાના, હા, અને હવે એક ઉમરી જાવ દીવો.
અકડા જાય છે જ નહીં, તેડી આવવા જવાનું.
એ ભાઈ એ હું જાઉં હું જાઉં.
એ ઉભો રે ભાઈ, ઉભો રે, તું તો ઉભો રે. કોણ
તમે આ રાખો ને લાગ લાગ થાય કે
તે વહુ નાણા તેરવા જવા જ પડે ને, છોકરો નહીં માને.
એ તો જવું જ પડશે ને, આ ન માને ઉઠિયાણ રહ્યું ને.
હા ભાઈ, અમે જાય નાણા તેરવા, તું માલ ઢોરમાં જા.
કઈ વાંધો નહીં, હું જાઉં.
આજા.
એક પાંચની નોટ દઈ દો એટલે ભાઈ જાઓ.
એ એક એક રૂપિયો આપે રૂપા કાકા ગાવલડી ચારવા જા.